જેમને Diabetes અને Blood Pressure વધારે રહેતું હોય એમને કમરનો દુખાવો પણ વધારે રહેતો હશે. ચાલો જણાવું આમનું રહસ્ય શું છે. Diabetes અને બ્લડ પ્રેશરવાળા કેસમાં બ્લડ સર્ક્યુલેશનમાં ઘટાડો થતો હોય છે, જેના કારણે હિલિંગ સ્લો થઈ જતું હોય છે અને સ્નાયુઓ ટાઈટ થઈ જતા હોય છે, જેના કારણે નાની એવી ઇન્જરી થવાથી પણ દુખાવાનું પ્રમાણ વધી જતું હોય છે. આ જ કારણ છે કે ડાયાબિટીસના અને બ્લડ પ્રેશરવાળા કેસમાં દુખાવાનું પ્રમાણ વધારે જોવા મળે છે. આ ચાર ટિપ્સ ફોલો કરો જે આપને દુખાવામાં પણ રાહત આપશે. 1, દરરોજ 20થી 30 મિનિટ વોકિંગ કરો, જે Diabetes અને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરશે. 2, આપના ભોજનમાં ખાંડ અને મીઠાનું પ્રમાણ ઘટાડો, જે ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં મદદ કરશે. 3, રાત્રે સમયસરની ઊંઘ લો, જેનાથી Diabetes અને પ્રેશર કંટ્રોલ થશે. અને 4, વિટામિન ડીને રેગ્યુલર ચેક કરતા રહો, કેમ કે જો Diabetes અને બ્લડ પ્રેશર હશે તો એની ડાયરેક્ટ અસર વિટામિન ડી ઉપર આવશે અને શરીરમાં વિટામિન ડીનો પણ ઘટાડો જોવા મળશે. તો આ ચાર ટિપ્સ આજથી જ ફોલો કરવાનું ચાલુ કરો. આ રીલ અન્ય લોકોને પણ મોકલાવી એમને પણ જાગૃત કરો. અને જો તમને સાંધા, સ્નાયુ, કમર અને ગરદનનો દુખાવો છે અને ઓપરેશન વિના એને સારી કરવા માંગો છો, તો આજે જ આ નંબર પર થેરાપી લખીને મને વોટ્સએપ કરો. કમર અને ગરદનના દુખાવાને ઓપરેશન વિના સારો કરવામાં હું આપની મદદ કરીશ. આપકા આપના physiotherapist Dr Hardik Patel, Surat. Thank you.